4 જૂને લોકસભા ચૂંટણીના પરિણામો જાહેર થશે. જોકે તેના 3 દિવસ પહેલા જ લોકોને મોંઘવારીનો માર પડી રહ્યો છે. ચૂંટણી પરિણામ પહેલા અમૂલના દૂધના ભાવ લોકોને દજાડશે. અમૂલ ગોલ્ડ દૂધમાં લીટરે 2 વધ્યા છે. અમૂલ શક્તિ અને ટી સ્પેશિયલના ભાવમાં પણ વધારો કરાયો છે. આ ભાવ વધારો સોમવારથી લાગુ થયો છે. મળતી માહિતી અનુસાર 2 જૂને સત્તાવાર નવા ભાવ જાહેર કરવામાં આવ્યા છે. અમૂલ દૂધના ભાવમાં પ્રતિ લીટરે 2 રૂપિયાનો વધારો થતાં લોકોમાં રોષ જોવા મળી શકે છે. તો અમૂલ દૂધના ભાવમાં પ્રતિ લીટરે 2 રૂપિયાનો વધારો 2 જૂનથી અમલી બન્યો છે. 3 જૂને દૂધ ખરીદનાર જનારને પ્રતિ લીટરે 2 રૂપિયા વધારે ચૂકવવા પડશે, જેથી અમૂલ ગોલ્ડમાં 64ને બદલે 66 રૂપિયા ચૂકવવા પડશે, જ્યારે 500 મિલીની થેલી માટે 33 રૂપિયા આપવા પડશે. અમૂલ તાજાના પ્રતિ લીટર 54 અને શક્તિના પ્રતિ લીટરે 60 રૂપિયા ચૂકવવા પડશે. તો Gujarat cooperative milk marketing federation અમૂલના brand નામ હેઠળ દૂધ અને દૂધની બનાવટોનું માર્કેટિંગ કરનાર તાજા પાઉચ દૂધના ભાવમાં અંદાજે વધારો કર્યો છે. દેશભરના તમામ બજારોમાં 3 જૂન 2024થી પ્રતિ લીટર 2 લાગુ થશે. પ્રતિ લીટર રૂપિયા 2નો વધારો એમઆરપીમાં 3થી 4 ટકાની રેન્જમાં વધારો કરે છે, જે સરેરાશ ખાદ્ય ફુગાવો કરતાં ઘણો ઓછો છે. એ નોંધવું યોગ્ય છે કે ફેબ્રુઆરી 2023થી અમૂલે મુખ્ય બજારોમાં ફ્રેશ પાઉચ દૂધના ભાવમાં કોઈ વધારો કર્યો નથી.